કથામાં ઉપસ્થિત અન્ય સૌ વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ, આપને પણ મારા પ્રણામ. અને ખાસ તો આપ સૌ મારા ભાઈ બહેનો, હું તમને મળવા આવ્યો છું. મને એમ થાય કે એક વર્ષ થાય પછી પાછો હું તમારી પાસે આવી કોઈ પણ ક્ષેત્રમાં બેસી અને આપની ખબર પૂછું, આપને મળું. મળવા પણ આવ્યો છું. તમે સાવધાન છો, સચેત છો, છતાંય કોઈ કારણવશ ક્યાંક નિદ્રા આવી ગઈ હોય તો જગાડવા પણ આવ્યો છું. અને જગાડી જતો નહીં રહું, મારા પરિવારમાં તમને ભેળવી દઈશ. કદાચ તમે કોઈ જગ્યાએ ગયા હશો કોઈ કારણસર, હું પાછા તમને બોલાવવા આવ્યો. મોરારી બાપુ નહીં પણ સનાતન ધર્મની વ્યાસપીઠ તમારો સ્વીકાર કરવા તૈયાર છે. અને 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 આ કથા જેમ મહેશે એના માતા પિતાને સ્મરતા, જે હાજર છે, પોતાના પરિવારને સ્મરતા થોડી એની આંખો ભીની થઈ, ગળું નોંધાયું. એ જગુમામા, બેન અને એમનો આખો પરિવાર. આ કથા એમની નથી, આ કથા તમારી છે. આ કોઈ તમને સારું લગાડવા માટે કહેવું નથી. મહેશ પણ બોલ્યું, ખરેખર આ કથા તમારી છે, તમારા માટે છે, તમારા દ્વારા છે, તમારા થકી છે. આ પરિવાર ઉપર ભગવત કૃપા કે એને સમય પણ મળ્યો, સમજ પણ મળી અને સંપત્તિ પણ મળી. એ બધું લઈ અને આ પરિવાર તો કેવલ તમારી સેવા કરવા માટે અહીંયા આવ્યો. બાકી કથા આપની છે, આપના માટે છે, આપના વડે છે. તેથી આપની આ કથામાં આપ સપરિવાર આવજો. જેમ મહેશે કહ્યું તેમ કથામાં કદાચ ન આવી શકો તો પ્રસાદ લેવા જરૂર આવજો, કારણ કે રામકથાનો પ્રસાદ તમારા પેટમાં જશે તો અન્ન એવો ઓડકાર આવશે, તમને સનાતન ધર્મના ગોણા આવશે.
અન્ન આપણા મનને નિર્ભીત કરે. શરીરનું તો ઠીક, શરીરનું પોષણ તો અન્ન કરે. અન્ન ન ખાઈએ તો શરીર દુબળું બને, પણ આપણને ખબર નથી અંતર રહેલા મનનું પોષણ પણ અન્ન કરે. અહીંનો પ્રસાદ આપના પેટમાં જશે તો આપના દબાયેલા સદવિચારો પ્રગટ થશે. આપને આપની મૂળ ધારાનું સ્મરણ થશે. મારી વ્યાસપીઠ કોઈનો વિરોધ કરવા નથી આવી, વિનય કરવા આવી. એક માત્ર મારો મંત્ર છે સંવાદ અને સ્વીકાર. શબરી કુંભમાં જ્યારે કથા થઈ, શબરી શું ગામ?
સુબીર.
એમાં કથા થઈ, પછી એક સારું સંગઠન થયું, સંઘના ભાઈ બહેનો બધા કાર્યકર્તાઓ ભેગા. અને મારો વિચાર હતો કે એક શબરી કુંભ થાય, એમાં બધા જ આવે, અને એ થયો. હું પણ ગયો. અને એ વખતે અત્યારે આપણા રાષ્ટ્રના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી એ વખતે આપણા ગુજરાતના મુખ્યમંત્રી હતા અને આપ હાજર હતા. એ સભાને સંબોધતા મેં એક ફિલ્મની લીટી ગાઈ હતી, એક પિક્ચરની પંક્તિ ગાઈ હતી. મને યાદ છે કે આજે પાછી તમારી કથામાં તમારી સન્મુખ ગાવી છે. આલોટ કે આજા મેરે,
આજા રામ.
પાછા ફરો, આવી જાઓ.